રાજકોટની પ્રચલિત શેલસ હોસ્પિટલ, અવધેશ ડેન્ટલ સ્ટુડિયો તથા શહેર પોલીસના સંયુક્ત ઉપક્રમે સાથી ટુ પોઈન્ટ ઝીરો મહિલા કાર રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ હેડક્વાર્ટર ખાતેથી અધિક પોલીસ કમિશનર વિધિ ચૌધરી, ટ્રાફિક ડીસીપી પૂજા યાદવ, સેલસ હોસ્પિટલના મેડિકલ ડાયરેક્ટર ડોક્ટર ધવલ ગોધાણી, ધારાસભ્ય દર્શિતાબેન શાહ, અવધેશ ડેન્ટલના ડોક્ટર માધવી બારાએ ફ્લેગ ઓફ આપી કાર રેલીનો પ્રારંભ કરાવ્યો હતો. સાથી મહિલા કાર રેલીમાં મહિલા પોલીસ પણ જોડાણા હતા. રાજકોટના રાજમાર્ગો પર કાર તથા ટુ વ્હીલર સાથે ભવ્ય રેલી નીકાળવામાં આવી હતી. આઠ માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે મહિલાઓના સ્વાસ્થ્ય અને આરોગ્યની જાગૃતતા ફેલાવવા હેતુ કાર રેલી યોજવામાં આવી હતી. સાથી ટુ પોઈન્ટ ઝીરો મહિલા કાર રેલીને જબર પ્રતિસાદ મળ્યો હતો.
આજે અ, જેમ લાસ્ટ ટાઈમ અમે ઓગણીસ માર્ચના રોજ સાથી વન પોઈન્ટ ઝીરો રેલીનું આયોજન કરેલું આપણે, ત્યારે એક ઇનિશિયેટિવ સ્ટાર્ટ કરેલું કે મહિલાઓમાં અને લોકોમાં થોડી અવેરનેસ આવે, જાગૃતિ આવે, કારણ કે આજે હે- મહિલા એ આપણા જીવનનું, આપણા ઘરનું એક અ, પ્રતિનિધિ કે સેનાપતિ કહી શકાય એવી પર્સનાલિટી કહેવાય. એટલે મહિલાઓના સ્વાસ્થ્યની ઘણીવાર ક્યાંક ને ક્યાંક અ, જે કોમ્પ્રોમાઇઝ થતું હોય છે એ ના થાય અને મહિલાઓ વધારે વધારે સ્વસ્થ અને સશક્ત બને એ હેતુથી આપણે આ કાર રેલીનું આયોજન કરેલ છે. ગત વર્ષે અમારે લાઈક કારમાં એકસો એંસી ગાડી સાથે બ- અઢીસોથી વધારે મહિલાઓએ ભાગ લીધો હતો અને ઘણા બધા સારા સારા ડિગ્નિટરીઝનો પણ સપોર્ટ સારો રહ્યો છે. આ વખતે પણ દર વખતની જેમ અમે રેલીને બહોળો પ્રતિસાદ મળ્યો છે. ગુજરાત સિટી પોલીસનો પણ, મહિલા વિભાગનું પણ ઘણો ઉત્સાહભેર ભાગ લઈ અને સપોર્ટ કરેલો છે. ડૉક્ટર દર્શિતા મેડમ અ, જે આપણા એમએલએ છે, એમને એક મહિલા તરીકે પણ, નોટ એક ધારાસભ્ય તરીકે નહીં પણ મહિલા તરીકે અમારી સાથે ભાગ લઈ એ અને અમને ઘણું પ્રોત્સાહન આપ્યું છે અને વધારે વધારે સારી રીતે હજી આનાથી આગળ જતાં વધારે અવેરનેસ ફેલાવી શકાય મહિલાઓના આરોગ્ય અંગે, એના માટે હંમેશા અમે કાર્યરત રહેશું અને આગળ પણ આનાથી વધારે સારા પ્રોગ્રામ થઈ શકે એવી આશા રાખીએ કે હજી વધારેમાં વધારે લોકો બહોળો પ્રતિસાદ આપે અને અમારી સાથે આ કાર્યમાં જોડાઈ શકે.
નમસ્તે રાજકોટ, હું ડૉક્ટર માધવી બારાઈ ને આજે એ જ જણાવવા માગું છું કે સાથી two point O was a very successful rally. આજે અમે આજે રેલી પૂરી કરી છે રાજકોટમાં, એથી ઝાઝા બધા લોકોને હેલ્થ કેર વિશે જાણ થઈ છે, કારણ કે દરેક કાર હેલ્થ કેરના થીમ ઉપર ડેકોરેટેડ હતી. અમારો એ જ ઉદ્દેશ્ય હતો કે મેક્સિમમ મહિલાઓ આમાં જોડાય અને એ ઉદ્દેશ્યને સપોર્ટ કરતા રાજકોટ સિટી પોલીસ અને ટ્રાફિકની મહિલા પોલીસ અમારી સાથે જોડાણી હતી. એ ઉપરાંત ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશનના ડેન્ટિસ્ટ, એ ઉપરાંત બીજા ડૉક્ટર, ડૉક્ટર ધવલ સાહેબનો એટલો સારો સાથ સહકાર હતો કે અમે મેડિકલ ફ્રેટર્નિટીને અમે ઇન્વોલ્વ કરી શક્યા, જેથી કરીને સાચી જાણકારી હેલ્થ વિશે તમારા સુધી પહોંચી શકે.
અમારે આવા જ પ્રોગ્રામ વારંવાર રાજકોટને કરાવવા છે અને દેવા છે. એના માટે અમારી અપીલ છે કે ઝાઝા લોકો અમારી સાથે જોડાય જ્યારે જ્યારે અમે કોઈ બી આવો પ્રોગ્રામ કરતા હોય. આ પ્રોગ્રામ જ્યારે રાખવામાં આવ્યો તો એવું નહોતું વિચાર્યું કે ખાલી વુમેન્સ જોડાશે તો કેવું લાગશે, પણ તમે જોશો અગર તો મેલ બી એટલા જોડાના છે, કારણ કે એ લોકોને બી એટલું જ ઇમ્પોર્ટન્સ ખબર છે એક ફિમેલને સપોર્ટ કરવાનું. એ કાર ચલાવતા હોય કે ન ચલાવતા હોય, પણ એમના હસબન્ડ છે, ભાઈ છે કે કોઈ બી એવા સાથ સહકાર કરવાવાળા જે મેલ છે એ બી સાથે આવેલા છે અને એ જોઈને બી ખૂબ જ આનંદ થાય જ્યારે તમને મેલ્સ એટલો સપોર્ટ કરતા હોય. ઓફકોર્સ એ ઇમ્પોર્ટન્ટ છે એક સોસાયટી માટે. Thank you.